મોડી રાત સુધી ગરબા રમવાને લઈને સાંસદ ધવલ પટેલનું નિવેદન સામે આવ્યું છે. મોડી રાત નહીં, વહેલી સવાર સુધી ખેલૈયા ગરબા ગાઈ શકે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષભાઈ સંઘવીએ કહેલું જ છે. ગયા વર્ષે પણ આ જ પ્રકારનું આયોજન થયું હતું. મોડી રાત સુધી ગરબાના કારણે કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હતું. આ વખતે પણ મોડી રાત સુધી ગરબાથી કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું છે. આ આપણું ગુજરાત છે, કોઈ પાકિસ્તાન નથી. આપણે સવાર સુધી ગરબા રમીશું અને પર્વની ઉજવણી કરીશું. આ સુરક્ષિત ગુજરાત છે, જેના પેટમાં તેલ રેડાતું હોય એ રેડાય.
વર્ષે પણ આ રીતે આયોજન કર્યું હતું ત્યારે કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હતું અને અવરોધો ઉભા કરવાના કામ કર્યા હતા. આ વખતે પણ એમના પેટમાં તેલ રેડાયું છે, પણ આ વખતે પણ અમે કહીએ છીએ, આપણા ગુજરાતના ગરબા ખેલાડીઓ જેટલા વાગે લગીને ગરબા રમવું હોય એટલા વાગે લગીને રમી શકે છે. આ આપણું ગુજરાત છે, ગુજરાત પાકિસ્તાન નથી. આપણે ગરબા તો આપણે ગુજરાતમાં રમશું, રમશું ને રમશું, એવું આયોજન આપણે બધાએ કર્યું છે.